ગોધરા તાલુકાના ઓરવાડા ગામમાં લાખો રૂપિયાના ખર્ચે આધુનિક સાધનોથી સજ્જ આરોગ્યમ કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ આગામી તારીખ 6 ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરવામાં આવશે. આજના સમયમાં કેન્સરના ઘાતક ગણાતા જીવલેણ બીમારીનો મોટા ભાગના લોકો શિકાર થઈ રહ્યા છે, ત્યારે કેન્સરની સારવાર માટે અલગ અલગ મોટી સિટીઓમાં દર્દીઓને ભટકવું પડે છે. ત્યારે લઈ પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના દર્દીઓને અલગ અલગ જગ્યાએ ભટકવું ન પડે તેના માટે ગોધરા તાલુકાના ઓરવાડા ગામમાં આધુનિક સાધનોથી સજ્જ તમામ સુવિધાઓ સાથે મલ્ટી સ્પેશિયાલિટી આરોગ્યમ કેન્સર હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે અને તેના પ્રારંભમાં આગામી તારીખ 6 ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરવામાં આવશે. તેમજ આ હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓ માટે દરેક જાતના રિપોર્ટ અને સારવાર આયુષ્માન કાર્ડમાં ફ્રી અને જે દર્દીઓ જોડે આયુષ્માન કાર્ડ ન હોય તેવા દર્દીઓને રાહત દરે કરવામાં આવશે. તેમજ ડોક્ટર રક્ષિત શાહ, કેન્સર સર્જન અને આરોગ્યમ કેન્સર હોસ્પિટલના ચેરમેને જણાવ્યું હતું.
આજે આપણે એક પ્રેસ કોન્ફરન્સ રાખી છે. એના અંતર્ગત હું ડૉક્ટર રક્ષિત શાહ, હું કેન્સર સર્જન અને ચેરમેન, આરોગ્યમ કેન્સર હોસ્પિટલ. ઓરવાડા ગામ પાસે આપણી હોસ્પિટલ નેશનલ હાઈવે પર આવેલી છે. આપણે દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણેય જિલ્લાની સૌ પ્રથમ અને સૌથી મોટી કેન્સર હોસ્પિટલ લઈને આવી રહ્યા છે. સાથે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ છે. એની અંદર આપણે સૌ પ્રથમ આ વિસ્તારમાં કેન્સરના નિદાન માટેનું પેટ સીટી સ્કેન સારવાર લઈને આવી રહ્યા છે. પેટ સ્કેનનું મશીન આપણે રાખ્યું છે. એ સિવાય આપણે રેડિયોથેરાપીનું મશીન, જે ગુજરાતનું સૌ પ્રથમ હેલ્સિયોન 4.0 વર્ઝન છે, એ આપણે અહીંયા ઇન્સ્ટોલ કર્યું છે. અને તેની સાથે આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની પણ ફેસિલિટી આપણા વિસ્તારમાં સૌ પ્રથમ લઈને આવી રહ્યા છે. એ સાથે મોડ્યુલર ઓપરેશન થિયેટર, કે જેમાં પેશન્ટને ઇન્ફેક્શન ના થાય એવી રીતના ઓપરેશન થિયેટર, વેન્ટિલેટરથી ભરેલું આઈસીયુ આપણે એ ફેસિલિટી રાખી છે. તે સિવાય ડૉક્ટર્સની ટીમ જે છે અમારી, એ ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ રહેશે. એમ્સના જે નિવૃત્ત ડૉક્ટર છે, એમ્સના જે સિનિયર ડૉક્ટર છે, એ ફૂલ ટાઈમ તરીકે અહીંયા આવી રહ્યા છે. આપણો પર્પઝ જે છે કે અહીંયા જે દર્દીઓને કેન્સરની સંપૂર્ણ સારવાર નિઃશુલ્ક, એટલે કે આયુષ્માન યોજના અંતર્ગત અથવા તો જેમની પાસે કાર્ડ નથી એ લોકોને રાહત દરે મળી રહે એ પર્પઝ અને બધી જ ટ્રીટમેન્ટ એમને અહીંયા થઈ રહે એ પર્પઝથી આપણે હોસ્પિટલ લાવી રહ્યા છે. અને તે સાથે દર્દીઓને રહેવાની અને જમવાની પણ સુવિધા આપણે અહીંયા પૂરું પાડવાના છે. એ સિવાય જેનેટિક કાઉન્સેલિંગ, રિહેબિલિટેશન અને આગળ દર્દીઓને ભવિષ્યમાં કેન્સર ના થાય ફરીથી અને પ્રિવેન્ટ કરી શકાય એના પ્રોગ્રામ અને કેમ્પ, એ બધી સુવિધાઓ સાથે આપણે આગળ આવી રહ્યા છે. તો આપ સૌને વિનંતી છે કે 6 તારીખે ઇનોગ્રેશનમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે, સાથે માનનીય મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ સાહેબ પણ આવવાના છે. તો આપ સૌને ઓપન ઇન્વિટેશન છે કે એ દિવસે આપ સૌ પધારો, હોસ્પિટલની ફેસિલિટીને પણ જોવો અને આગળ હોસ્પિટલમાં વધુમાં વધુને દર્દીઓને, જેમને પણ ભગવાન ના કરે તકલીફ પડે, એ લોકો સુધી આ માહિતી પહોંચે અને એ લોકો આ આપણી અહીંયા ફેસિલિટીની સેવાઓનો લાભ લઈ શકે એ એમને પણ. Thank you. હું doctor Rakshit Shah, cancer surgeon, chairperson.